દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ ખાતે રાજ્યના મંત્રી મુકેશ પટેલની હાજરીમાં તાપી મૈયાના જન્મદિવસ નિમિત્તે પૂજા હવનનો કાર્યક્રમ યોજાયો હતો. મહારાષ્ટ્રમાંથી નીકળી તાપી જિલ્લામાંથી પસાર થતી અને સુરતના દરિયામાં સમાવેશ થતી સૂર્યપુત્રી તાપી આજે પ્રગટાય દિવસ છે, જેની ઉજવણી રાજ્યના મંત્રી મુકેશ પટેલ દ્વારા ઉકાઈ ડેમ ખાતે કરવામાં આવી હતી, જેમાં પૂજા હવન કરી તાપી માતાને ફૂલ અર્પણ કરી વધામણા કરવામાં આવ્યા હતા. સાથે મંત્રીએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ઉકાઈ ડેમ પૂરેપૂરો ભરાઈ જાય અને દક્ષિણ ગુજરાતના ખેડૂતો તેમજ લોકોને પાણી મળી રહે એ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
માતાનો પ્રાગટ્ય દિવસ અને સમગ્ર દક્ષિણ ગુજરાતના અમારા ખેડૂત તરફથી આજે તાપી માતાનું અહીંયા પૂજન રાખવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાતના બધા જ અમારા પિયત મંડળીના પ્રમુખો, ફેડરેશનના પ્રમુખો, તમામ લોકો હાજર રહ્યા હતા. ગત વર્ષે પણ ભગવાનની સરસ કૃપા હતી કે ડેમ ત્રણસો ને ચુમ્માલીસ ફૂટ જેટલો ભરાયો હતો. આ વખતે હાલ ત્રણસો નવ ફૂટની ઉપર ડેમની સપાટી છે. આવનાર ઓગસ્ટની અંદર વરસાદ ઉપર પડશે એટલે ડેમની સપાટી ભરાશે. અત્યારે રૂલ લેવલ એમ ત્રણસો એકવીસ ફૂટનું જોઈએ છે, પણ અત્યારે ત્રણસો નવ ફૂટ છે. અગિયાર એક ફૂટ જેટલી જે એનું લેવલ ઓછું છે, પરંતુ વરસાદની શરૂઆત થઈ છે એટલે ડેમ ભરાશે. અને મા તાપી માતાને આજે સૌએ પ્રાર્થના કરી છે કે તમે ફરી આ ડેમ ભરાય અને અમારા દક્ષિણ ગુજરાતના તમામ ખેડૂતોને હરિયાળી ખેતી કરી શકે એના માટે અમે આજે માતાને પ્રાર્થના કરી.